જો આ કેયુરભાઈ છે અને એમજી હેક્ટર આ દેવાની છે
સેટિંગમાં
અને આ બધી અમારી વાનર સેના. તો બે અહીંયા છે.
હેલો ગાઈસ,
હેલો ગાય, શું કેવું છે આર્યા, કઈ કહેવાનું છે?
હા, welcome. હવે આપણે જઈએ છે જેસલમેર, પછી ત્યાંથી પછી જઈશું.
Welcome. પેલા જેસલમેર વિચારો, સાતસો આઠસો કિલોમીટર છે અને ગાડી લઈને જવાનું છે. આ ભેગા ખાખરા લઈ લીધા છે ભાઈ.
ખાખરાની.
અરે ઢોસા છે.
અરે સોરી સોરી, ઢોસા છે, પણ આ ફિલિંગ મને થોડી ખાખરા જેવી પેલા આવી જોતા.
આ પાછળ છે. લે બેટા, તમે
આ પેલી નજરમાં આપણને એમ ન હોય ને કે ભાઈ ઢોસા હશે.
લે બેટા.
પેપર ઢોસા સુરતના પ્યોર નાયલોન, કઈ ઘટે નહીં.
બટર ઢોસા
અને હવે અહીંથી નીકળી ગયા છીએ, આઠ નવ વાગ્યા છે. Let see કઈ રીતનું વેધર છે, શું છે, આગળ કેવું કેવું થાય છે, ચાલો જોઈએ.
લે બેટા.
તો અત્યારે અમદાવાદ અમે પહોંચ્યા છીએ. અમદાવાદ અત્યારે વાગ્યા છે બાર, અહીંથી હજી સાડી પાંચસો છસો છે અને રિંગ રોડ ઉપર અમે અત્યારે છીએ. તો હવે જોઈએ આગળ કેવું છે. બાર વાગ્યા છે, લગભગ બાર વાગ્યા સુધી પહોંચી જઈશું. છતાં પણ જોઈએ કે ભાઈ આ તો ભાઈ રસ્તો છે અને સફર કેવો હોય એ શું જ ખબર પડે, અને રોડ રસ્તા જોઈએ આગળ કેવા છે. તો હાય કહી દે બેટા.
Hi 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 guys.
Arya Hi guys, તારે કઈ કહેવાનું છે? એ છોટુ.
એ છોટુ.
હા, તો આ અમે અમદાવાદથી આવ્યા, અત્યારે બે અઢી વાગી ગયા છે અને નાસ્તો કરવા માટે અમે અહીંયા ઉભા રહ્યા છે. આગળ મહેસાણા ગયું અને આગળ પાલનપુર આવી ગયું, પણ મહેસાણાથી જે રોડ હતો ને એ બહુ જબરજસ્ત હતો. હા, મહેસાણાથી જે રોડ છે ને, આ નીતિન કાકાનું ગામ કહેવાય ને આમ તો. જો અહીંયા ઉભા રહ્યા છે લાઈવ ગોટામાં. તો ઇધર અભી હમ ખાના ખાએંગે. और देखो બચ્ચે ને તો ચાલુ ભી કર દિયા. આ હેલ્ધી ફૂડ ખાય છે. આ શું છે આર્યન?
પપૈયા.
પપૈયા, પપૈયા. બાકી આપણે તો ઓલવેઝ થેપલા ને સૂકી ભાજી, આની જેવી મજા નહીં ભાઈ. આ હમણાં જુઓ, તમને આ ખોલીને બતાડો એટલે તમને આનંદ આનંદ થઈ જાય.
હજી છે.
હા, તો
આમ જો આ ફરાળી ચેવડો, થેપલા, સૂકી ભાજી, સૂકી ભાજી આ બે દિયાલ એટલી છે.
ઓલી ખુરશી લઈ આવ.
અને આર્યાને આ ફરાળી ચેવડો ને આ થેપલા. હે, અરે આમ થોડું હોય, થોડુંક તો સબ્જી ખા. ચાલો ચાલો આપો. તો આવકારોમાં અમે આ નાસ્તા પાણી કર્યું. કાકા, આપણે હું ગોટા મજા આવે એવા છે ને? આપણે હું અહીંયા ગોટા, કચોરી, ખમણ બધું મળે છે, બરોબર?
બધું મળે.
અને આ ક્યાં આવે? મહેસાણા હાઈવે ઉપર.
હા, મહેસાણા.
મોદીની સાસરીમાં જ બેઠ ઉભા છો તમે, મોદી સાહેબની સાસરી.
આ મોદી સાહેબની સાસરી કહેવાય.
મોદી સાહેબની સાસરી છે અને પછાડી જ્યાં ઊંઝા કહેવામાં આવે.
અચ્છા,
નહીં, એ એમનો વતન અહીંથી પચીસ કિલોમીટર.
પચીસ કિલોમીટર.
મોદી સાહેબની સાસરી કહેવાય.
આ રે મોદી સાસરી જશોદાબેન અમારા પાસમાં જ રહે આ ગામ.
હા.
અચ્છા, જશોદાબેન અહીંયા બાજુમાં જ રહી છે. તો મોદી સાહેબની સાસરીમાં અમે આવ્યા અને બહુ ગોટા ને બધું એક નંબર છે. પાપડી ને ગોટા ને ફાફડા ને સમોસા છે કે નહીં, બધી વસ્તુ મળે. એટલે તમે જાતા હોય ત્યારે આ કઈ જગ્યા કહેવાય?
બ્રાહ્મણવાડા.
બ્રાહ્મણવાડા. બ્રાહ્મણવાડામાં તમે આનંદ કરતા જાજો, બરોબર ને કાકા? ચાલો મળીએ. પાલનપુર બ્રિજ ઉપર છીએ અત્યારે, પાલનપુર બ્રિજ. અને અહીંયા બસો મીટરથી અમારે લેફ્ટ ટર્ન લેવાનો છે, પણ ટ્રાફિક છે દુનિયાનો. અડધો પોણો કલાક કેટલો થયો? અડધો કલાક થઈ ગયો છોકરાઓ?
હા.
અડધો કલાકથી છે, એટલે હું પુષ્પા બની અને ટ્રાફિક સોલ્વ કરવા જાઉં છું. ઝુકેગા નહીં. ચાલો, આ ટ્રાફિક તો જુઓ. ઓહો હે, આમ જોવો તો ખરા. અમારે ખાલી આગળથી લેફ્ટ લેવાનો છે, છતાં પણ ટ્રાફિક તો તમે જુઓ. અહીંયા કલાક થઈ જાય તો જેસલમેર બાર એક વાગ છે. ઓહો હો, અહીંયા ખોટા દુખી થઈ ગયા. હવે જોઈએ પાછું બ્રિજની નીચેથી રસ્તો નથી, એટલે આ કલાકનું ટ્રાફિક અહીંયા હેરાન થઈ જાવ. અને આમાં તો ન્યા જઈને સોલય નહીં થાય. આ તો પુષ્પા ઝૂકી ગયો ભાઈ. ચલો કોઈ બાત નહીં, વેટ કરતે હૈ. તો આ ટ્રાફિક સોલ્વ કર્યો આપણે જેવો તેવો. તો આપણી ગાડી આવી ગઈ.